નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ગાઝા પર ઇઝરાયેલનો હુમલો, 100થી વધુ લોકોના મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ઇઝરાયેલ ગાઝા યુદ્ધ અટકવાનો કોઈ સંકેત દેખાઈ રહ્યા નથી. તો મિત્રો, જણાવી દઈએ કે હાલમાં આવેલી માહિતી અનુસાર ત્યારે મિત્રો, ઇઝરાયેલે ગાઝા શહેરની મધ્યમાં આવેલી સ્કૂલ પર હુમલો કર્યો હતો. જો કે મિત્રો, જણાવી દઈએ કે જેમાં 100થી વધુ પેલેસ્ટાઇનિયન માર્યા ગયા હતા અને મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, અલજીરાના અહેવાલ મુજબ લોકો સવારની નમાઝ અદા કરી રહ્યા હતા ત્યારે શાળા પર ત્રણ રોકેટ પડ્યા હતા. મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે આ ઇમારતનો ઉપયોગ વિસ્થાપિત લોકોને આશ્રય આપવા માટે કરવામાં આવ્યો હતો. જી હા મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.